માનનીય મુખ્યમંત્રીશ્રીનું બાળકો દ્વારા પણ ફૂલોથી મહાનુભાવો સાથે સ્વાગત અને ટેક હોમ રાશનમાંથી બનાવેલ વાનગીનું નિરીક્ષણ કરવા માટે આગ્રહપૂર્વક વિનંતી કરી માનનીય મુખ્યમંત્રીશ્રી અને મહાનુભાવશ્રીઓને. સાથે સાથે સૌ એમની વડપણમાં જ્યારે ગુજરાત સતત વિકાસનો દોર હોય અને સમગ્ર રાજ્યમાં મા સરસ્વતીના ધામ એવા આંગણવાડી કેન્દ્રો ત્રેપન હજાર પાસઠ આંગણવાડી કેન્દ્રોમાં અંદાજે સવા ત્રણ લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કરીને જતન કરવાનો સંકલ્પ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલો દ્વારા અહીંથી થઈ રહ્યો હોય ત્યારે તમામ મહાનુભાવશ્રીઓ પણ એમની સાથે જોડાયા છે. સાથે સાથે વાનગીનું નિરીક્ષણ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આગ્રહપૂર્વક વિનંતી કરી માનનીય મંત્રીશ્રી અને મહાનુભાવશ્રીઓને એમના કરકમલો દ્વારા એક પેડ મા કે નામનો વૃક્ષારોપણ પણ એમના દ્વારા થશે. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે સૌ ફરીથી આજના એક પેડ મા કે નામ કાર્યક્રમ માની મમતાનું સાચું સરનામું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે સંસદ પરિસરથી આ શુભ કાર્યનો પ્રારંભ કરાયો છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા સૌને એમનો સાલસ વ્યક્તિત્વ, સરળ સ્વભાવ અને સમગ્ર વિકાસની નેમ ગુજરાતની જ્યારે વ્યક્ત કરી છે ત્યારે આજે આ મા સરસ્વતીના ધામમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મેડમ, માનનીય મેયર શ્રી, માનનીય ધારાસભ્યશ્રીઓ, માનનીય પૂર્વ મેયર શ્રી, કાઉન્સિલરશ્રીઓ અને મહાનુભાવશ્રીઓ, અધિકારીગણ સર્વે જોડાઈ રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને ટીમ પણ સાથે જોડાઈ છે. ખૂબ અને ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીએ. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે આજના એક પેડ મા કે નામના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલો દ્વારા જ્યારે અહીંથી શુભારંભ થઈ રહ્યો છે રાજ્યવ્યાપી, ત્યારે એને વધાવી અને આપણે સૌ સેવાનો સંકલ્પ સાથે રજૂ કરીએ એવી આગ્રહપૂર્વક આપ સૌને પણ વિનંતી છે. આજના આ સંકલ્પ થકી સમગ્ર રાજ્યની આંગણવાડીઓમાં સવા ત્રણ લાખથી અધિક વૃક્ષોનું વાવેતર કરીને જતન કરવાનું છે. મારું ગુજરાત હરિયાળું ગુજરાત, મારું ગાંધીનગર હરિયાળું ગાંધીનગરનો સંકલ્પ આપણે સૌ સાથે વ્યક્ત કરીને એને પરિપૂર્ણ કરીએ. ખૂબ અને ખૂબ આપણા સૌને એમના નેતૃત્વનો લાભ મળ્યો છે અને સમગ્ર ગુજરાતનો વિકાસ આપણે સૌ સાથે મળી અને જોઈ રહ્યા છીએ, ત્યારે એમના વડપણમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની પણ અનેક યોજનાઓનો લાભ આપણને મળ્યા સાથે સમગ્ર ગુજરાત હરિયાળું ગુજરાત ખૂબ તાળીઓથી વધાવી લઈએ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મંત્રીશ્રી અને મહાનુભાવોએ બાળકોના વરદ હસ્તે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલો દ્વારા એક પેડ મા કે નામ ખૂબ તાળીઓથી વધાવી લઈએ. ઉપસ્થિત સર્વેને આગ્રહપૂર્વક વિનંતી કરીએ, આજના આ વૃક્ષારોપણના કાર્યક્રમને આપણે સૌ અનુમોદન આપી અને સંકલ્પ વ્યક્ત કરીએ. જ્યારે બાળકને બોલાવીને જ ખૂબ સરળતાથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ વંદનીય કાર્ય કર્યું છે આજે અને સમગ્ર ગુજરાતને હરિયાળું બનાવવાની નેમ વ્યક્ત કરી છે, ત્યારે ખૂબ અને ખૂબ હૃદયપૂર્વક આપણે એમને ધન્યવાદ વ્યક્ત કરીએ. માનનીય મંત્રીશ્રી, મહિલા અને બાળ વિકાસ વિભાગને પણ વિનંતી કરીએ, ભાનુબેન બાબરિયા મેડમને આપના કરકમલો દ્વારા પણ આપ વૃક્ષારોપણ કરાવશો. સાથે માનનીય મેયરશ્રી, માનનીય ધારાસભ્યશ્રી, પૂર્વ મેયરશ્રી, કાઉન્સિલરશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, અધિકારીગણ સર્વેને વિનંતી છે. ખૂબ શાંતિ જાળવી અને તાળીઓથી આપણે આ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મંત્રીશ્રી અને મહાનુભાવશ્રીના હસ્તે જ્યારે એક પેડ મા કે નામનો શુભારંભ થઈ રહ્યો છે સમગ્ર રાજ્યવ્યાપી, ત્યારે ખૂબ તાળીઓથી વધાવીએ. ઉપસ્થિત તમામને વિનંતી છે, આજના આ કાર્યક્રમને ખૂબ તાળીઓથી વધાવીએ. ખૂબ અને ખૂબ તાળીઓથી આ સમગ્ર રાજ્યવ્યાપી આપણું ગુજરાત હરિયાળું ગુજરાત, આપણું પાટનગર હરિયાળા પાટનગરને જ્યારે મહાનુભાવ શ્રીઓ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલો દ્વારા, માનનીય મંત્રીશ્રીના કરકમલો દ્વારા જ્યારે ઉજાગર થઈ રહ્યું છે, ત્યારે આપણે સૌ એને વધાવીએ એવી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ સૌનો.
ખૂબ ઉમદા કાર્ય સમગ્ર રાજ્યને હરિયાળું બનાવવાનું લગભગ ત્રેપન હજાર પાસઠ આંગણવાડીઓમાં આજથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલો દ્વારા અહીંથી શુભારંભ થયો. સવા ત્રણ લાખ જેટલા વિવિધ વૃક્ષોનું વાવેતર સમગ્ર રાજ્યમાં આજથી શુભારંભને આપણે સૌ ફરીથી એક વખત તાળીઓના ગડગડાટ સાથે સૌ વધાવી લઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય મંત્રીશ્રી, માનનીય મેયરશ્રી, માનનીય ધારાસભ્યશ્રીઓ, માન્ય મહાનુભાવશ્રીઓ, માનનીય પદાધિકારીશ્રીઓ, અધિકારીગણ અને કાઉન્સિલરશ્રીઓ અને મહાનુભાવશ્રીઓના હસ્તે જ્યારે આ શક્ય બન્યું છે ત્યારે આપણે સૌ આ કાર્યક્રમને અનુમોદન આપીને સેવામાં જોડાઈએ એવી નમ્ર વિનંતી છે. આગ્રહપૂર્વક વિનંતી કરીએ. તમે થોડાક આમ ઉભા રહેજો ને, ઓલું આવી જાય, મને સામે દેખાશે. માનનીય મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મેડમને અને મહાનુભાવશ્રીઓ અને મેયરશ્રીને વિનંતી કરીએ, માનનીય મુખ્યમંત્રીશ્રીને મંચ ઉપર દોરી લાવવા માટે વિનંતી કરીએ. સૌ વ્યવસ્થામાં જોડાઈશું એવી નમ્ર વિનંતી છે. સમગ્ર મા સરસ્વતીના ધામથી રાજ્યવ્યાપી વૃક્ષારોપણના આ કાર્યક્રમ એક પેડ મા કે નામ નો આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલો દ્વારા અને માનનીય મંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં માન્ય મેયરશ્રી અને પદાધિકારીગણ પણ અનુમોદન આપી રહ્યા છે, અધિકારીગણ પણ સેવારત છે, ત્યારે ખૂબ અને ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આગ્રહપૂર્વક વિનંતી કરીએ મંચ ઉપર પધારશો. સાથે સાથે આઈસીડીએસના અધિકારીગણને વિનંતી કરીએ માનનીય મુખ્યમંત્રી શ્રીના કરકમલો દ્વારા બાળકો અને વાલીઓને વૃક્ષ અર્પણ કરશે. સાથે માનનીય મંત્રીશ્રી, માન્ય મેયરશ્રી જોડાશે એવી વિનંતી કરીએ. માનનીય ધારાસભ્યશ્રી વિનંતી કરીએ સચિવ શ્રી કે કે નિરાલા સાહેબ અને તમામ સ્ટાફગણને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીએ. શાંતિ જાળવશો એવી વિનંતી છે. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે એક પેડ મા કે નામ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલો દ્વારા બાળકોને અને એમના વાલીઓને સુંદર મજાના વૃક્ષ અર્પણ કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ ફરીથી તાળીઓના ગડગડાટ સાથે વધાવતા જઈએ. ખૂબ અને ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીએ. પધારો. સાથે લાભાર્થીઓ સાથેની ફોટોગ્રાફી પણ થઈ રહી છે. ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સાલસ સ્વભાવ અને સરળ વ્યક્તિત્વ અને એમનું વડપણ આપણને પ્રાપ્ત થયું છે. માન્ય મંત્રીશ્રીની ઉપસ્થિતિ, માન્ય મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને પદાધિકારીગણ અને અધિકારીગણ પણ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આ સેવાને કે આપણા સૌને ખૂબ ઉમદા અને ઉત્સાહ પૂરો પાડ્યો છે. એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હૃદયપૂર્વક વંદન કરીને આભાર વ્યક્ત કરીએ. પૂર્વ મેયરશ્રી અને પદાધિકારીગણ પણ જોડાય છે. લાભાર્થીઓ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મંત્રીશ્રી, માનનીય મેયરશ્રી, પૂર્વ મેયરશ્રી, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને ટીમ, સર્વે કાઉન્સિલરશ્રીઓ, અધિકારીગણ પણ સેવા બજાવી રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન સહ આભાર વ્યક્ત કરીએ. લાભાર્થીઓ સાથે ફોટોગ્રાફીના આ કાર્યક્રમને પણ આપણે સૌ વધાવીએ અને વંદન કરીએ અને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ. ફરીથી હૃદયપૂર્વક વંદન સહ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ. માનનીય મંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં માનનીય મેયરશ્રી, પૂર્વ મેયરશ્રી, પદાધિકારીગણ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રીની ટીમ, વિવિધ સંસ્થાઓના પદાધિકારીગણ અને અધિકારીગણ, ખૂબ એમનો સાલસ સ્વભાવ અને સરળ વ્યક્તિત્વ અને સમગ્ર ગુજરાતના વિકાસની નેમ અને આજે આ મા સરસ્વતીના ધામથી રાજ્યની ત્રેપન હજાર પાસઠ આંગણવાડીઓમાં અંદાજે સવા ત્રણ લાખ વૃક્ષોનું જ્યારે વાવેતર કરીને જતન કરવાનો સંકલ્પ માનનીય મુખ્યમંત્રી શ્રી આપણે સૌને આપ્યો છે, ત્યારે એને પરિપૂર્ણ કરીએ વિનંતી.
સૌ આભાર વ્યક્ત કરીએ. ખૂબ તાળીઓના ગડગડાટથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને વંદનીય કાર્યને આપણે સૌ વધાવીએ એવી નમ્ર વિનંતી છે. ખૂબ અને ખૂબ આભાર વ્યક્ત કરીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મહિલા અને બાળ વિકાસ વિભાગના માનનીય મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મેડમ, ગાંધીનગર મહાનગરપાલિકાના mayor Shrimati Miraben Patel, deputy mayor Shri, standing committee chairman Shri, પક્ષના નેતાશ્રી, દંડક શ્રી, પૂર્વ મેયર શ્રી, માનનીય ધારાસભ્યશ્રીઓ, માનનીય અધિકારીગણ, મહાનુભાવશ્રીઓ, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માનનીય તંત્રીશ્રીઓ અને પત્રકાર મિત્રો, સેવારત સર્વે વિવિધ સંસ્થાઓના મહાનુભાવશ્રીઓ, નાના ભૂલકાઓ અને એમના વાલીશ્રીઓ.